દર્શક મિત્રો, આજે છવ્વીસ માર્ચ, બુધવારે સોનું સસ્તું થયું છે. આ સતત ત્રીજા દિવસે સોનાના ભાવમાં ઘટાડો થયો છે. દેશના મોટા શહેરોમાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ નેવ્યાસી હજાર બસો રૂપિયા અને બાવીસ કેરેટ સોનાનો ભાવ એક્યાસી હજાર આઠસો રૂપિયા ઉપર ટ્રેડ થઈ રહ્યો છે. એક કિલોગ્રામ ચાંદીની કિંમત એક લાખ નવસો રૂપિયાના સ્તરે છે. ચાંદીના ભાવ આજે પણ સપાટ રહ્યા હતા અને અહીં જાણો સોનાના ભાવ અને ચાંદીના આજના ભાવ. છવ્વીસ માર્ચ બે હજાર પચીસના રોજ ચાંદીનો ભાવ એક લાખ નવસો રૂપિયા પ્રતિ કિલો હતો. ચાંદીના ભાવમાં કોઈ ફેરફાર થયો નથી. છવ્વીસ માર્ચ બે હજાર પચીસના રોજ દિલ્હીમાં બાવીસ કેરેટ સોનાની કિંમત એક્યાસી હજાર નવસો રૂપિયા અને ચોવીસ કેરેટ સોનાની કિંમત નેવ્યાસી હજાર ચારસો ને ત્રીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ હતી. મુંબઈમાં બાવીસ કેરેટ સોનું એક્યાસી હજાર આઠસો ને ચાલીસ અને ચોવીસ કેરેટ સોનું નેવ્યાસી હજાર બસો ને એંસી રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર ટ્રેડ થઈ રહ્યો છે. આજે સમગ્ર દેશમાં સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. ગઈકાલની સરખામણીમાં સોનું ચારસો રૂપિયા સસ્તું થયું છે. સોનાના ભાવમાં ઘટાડાના મુખ્ય કારણો વૈશ્વિક બજારોમાં નબળાઈ, ડોલરની મજબૂતી અને રોકાણકારો દ્વારા પ્રોફિટ બુકિંગ છે. જ્યારે યુએસ ડોલર મજબૂત થાય છે ત્યારે સોનું મોંઘું થાય છે, જે તેની ખરીદી ઘટાડે છે અને કિંમતો ઘટવા લાગે છે. રોકાણકારો પણ નફો મેળવવા માટે ઊંચા ભાવે ખરીદેલું સોનું વેચવાનું શરૂ કરે છે, જેના કારણે બજારમાં વધુ ઘટાડો થાય છે. ભારતમાં સોનાના ભાવ ઘણા કારણોસર બદલતા રહે છે, જેમ કે આંતરરાષ્ટ્રીય બજારના ભાવ, સરકારી કર અને રૂપિયાના મૂલ્યમાં વધઘટ. સોનું એ માત્ર રોકાણનું સાધન નહીં, પરંતુ તે આપણી પરંપરા અને તહેવારનો પણ ખાસ એક મહત્વપૂર્ણ ભાગ છે. ખાસ કરીને લગ્ન અને તહેવારોમાં તેની માંગ વધતી જતી હોય છે.